ગેનીબેન ઠાકોરે રેખાબેન પર નિશાન સાધ્યું. સગાઈ કરવાનું ઉદાહરણ આપી નિશાન સાધ્યું. સામેવાળા પીએમના નામે વોટ માંગે છે. સગાઈ કરવાની હોય તો પહેલા મૂર્તિઓ જોવાય, મૂર્તિયાના બાપને જોઈને સગાઈ ન થાય તેવું ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે. તમે એમ કહો કે હું બધું કામ કરવા સક્ષમ છું, તમને કહું છું કે કોઈને વચ્ચે રાખવાની જરૂર નથી. અડધી રાત્રે ભાભર આવી દરવાજો ખખડાવજો. ગેનીબેન ઠાકોરે આ નિવેદન આપ્યું.
ઉમેદવારોને બધા સામેના વોટ માગે અને એ ભાષણમાં કહે કે આપણે દેશના વડાપ્રધાનને અનેક વખત નામ લઈને એમ કહે કે આપણે મોદી સાહેબને વોટ આપો, એટલા માટે અમે તમારી પાસે વિકાસના કામો માટે વોટ માંગવા આવ્યા છીએ, અને આવી મોદી સાહેબના નામે વાતો બધી થાય.
આ બધી પબ્લિક.
ત્યારે અમારા બધા આગેવાનો વાત કરે કે આપણે દીકરાની હગાઈ કરવાની હોય ત્યારે સામેવાળા જોવા આવે તો પેલા દીકરાને જોવાય કે એના હારાને જોઈને હગાઈ કરે? પેલા તો મૂર્તિયાને જોવે ને કે ભાઈ આ મૂર્તિઓ પસંદ છે, પછી મિલકત એના હારાની કેટલી છે બરોબર એમ. પણ પેલી શરૂઆતમાં તો પસંદ આવવું જોઈએ કે ના આવવું જોઈએ એમ. આ તો વાત એવી જ કરે તમે મોદી, પણ તમારું કોને કે હું બધું કામ કરવા માટે સક્ષમ છું એમ કોને? વાત છે. હું તમને ખાતરી આપું છું કે તમારે કોઈને વચ્ચે રાખવાની જરૂર નથી. અડધી રાતે ભાભર આવીને દરવાજા ખખડાવું છું, પાડોમાં બેઠી છું, અઠ્યાવીસ વર્ષનો અનુભવ છે. હજી આજ સુધી કોઈ ઠાલા હાથે કામ માટે આવ્યું હોય પાછું ગયું હોય એવો એક પણ રેકોર્ડ હજી અઠ્યાવીસ વર્ષમાં બન્યો નથી.